નમસ્કાર મિત્રો, આજે આ બંને ગુરુ ચેલો બે બારવટિયાઓના વિસ્તારમાં પહોંચી ગયા છે. પણ એ વિસ્તારમાં ગુરુ ચેલો પોતાનું ધ્યાન ધરી અને બેઠા હોય છે અને ત્યારે ત્યાં પેલા બંને બારવટિયાઓ એક સ્ત્રીને ઉપાડી અને લઈને આવે છે. અને ત્યારે આ સંસારરૂપી જ્ઞાન ગુરુ ચેલો એ બંને બારવટિયાઓને અર્પણ કરે છે અને જ્યારે તેમને સાચી દિશા બતાવી ત્યારે તેઓ સુધરી જાય છે અને ગુરુજીના પગમાં પડી જાય છે અને કહે છે કે ગુરુજી, અમારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને અમે હવે સુધરી જવા માગીએ છીએ અને અમારે હવે આવા પાપના માર્ગે નથી જવું, પરંતુ હવે આ સ્ત્રીનું શું કરીશું? અને ત્યારે ગુરુજી કહે છે કે તો ચાલો આ સ્ત્રીને લઈ લો પાછી અને એના ગામમાં મૂકી આવીએ. અને આમ પછી તો ગુરુ ચેલો અને આ બંને બારવટિયાઓ અને પેલી સ્ત્રી બધા ચાલતા ચાલતા પહોંચે છે એ સ્ત્રીના ગામમાં. અને એ ગામનું જ્યારે પાદર આવવા થયું ત્યારે પેલા બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, અમે આ સ્ત્રીને એ ગામમાં મૂકવા જશું તો ગામ લોકો અમને મારશે, માટે તમે આને મૂકી આવો. અને ત્યારે ગુરુજી કહે છે કે તમે પાપ કર્યું છે તો એનો દંડ તમે જ ભોગવો અને તમે જ આ સ્ત્રીને મૂકી આવો તો તમારું પાપ ધોવાઈ જશે. અને આમ પછી તો આ બંને બારવટિયાઓ આ સ્ત્રીને લઈ અને એ ગામમાં પહોંચે છે. અને એ ગામમાં પહોંચતાની સાથે તો આ સ્ત્રીની શોધખોળ ચાલુ હતી અને જેવા આ બંને બારવટિયાઓ સાથે આ સ્ત્રીને ભાળીને ત્યાં તો ગામના માણસોએ હથિયાર સાથે આ બંને બારવટિયાઓને ઘેરી લીધા અને કહે છે કે બોલો પાપીઓ, તમે આ અમારા ગામની સ્ત્રીને ક્યાં લઈ ગયા હતા? ત્યારે એ બંને બારવટિયાઓ બે હાથ જોડીને એટલું બોલ્યા કે હે ગામ લોકો, તમારી વાત સાચી છે, અમે આ સ્ત્રીનું અપહરણ કરી અને લઈ ગયા હતા, પરંતુ રસ્તામાં અમને બે સાધુ મહારાજ મળ્યા અને તેમણે અમને એવો પાઠ ભણાવ્યો અને જે બોધ આપ્યો ને એનાથી અમારું જીવન પરિવર્તન થઈ ગયું છે અને અમે આ સ્ત્રીને લઈ અને પાછી તમને સોંપવા માટે આવ્યા છીએ. આ સ્ત્રી પવિત્ર નારી છે. પણ ત્યાં તો એ સ્ત્રીનો ધણી ત્યાં આવે છે અને આવી અને આ બંને બારવટિયાઓને મારવા લાગે છે. અને પછી તો ગામના માણસોએ પણ આ બંને બારવટિયાઓને ઘણા માર્યા અને તો પણ આ બંને બારવટિયાઓ બે હાથ જોડી અને ગામ લોકોને કહે છે કે ગામ લોકો, અમારી ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરી દો, હવે અમે આ માર્ગ છોડી દીધો છે. અને તો પણ આ બંને બારવટિયાઓને પકડી અને એક ઝાડ સાથે ગામના ચોકમાં બાંધી દીધા છે. અને પછી તો ગામના સૌ માણસો અને મુખી કહે છે કે આ બંને બારવટિયાઓનો આમે ઘણા વર્ષોથી આ વિસ્તારમાં ત્રાસ છે, તો આપણે હવે એક કામ કરીએ, આમને અહીંયા જ જીવતા સળગાવી દઈએ અને આ જે બાંધેલા છે એમના નીચે સૂકું ઘાસ લાવી અને નાખી દો અને આમને આજે સળગાવી નાખીએ. અને આમ આવી બધી વાતો થઈ રહી હોય છે ત્યારે એ ગામમાં પેલા ગુરુચેલો આવે છે અને ગુરુચેલો આવી અને જુએ છે તો આ બંને બારવટિયાઓને બાંધી દીધા છે.
અને પછી તો ગામના સૌ માણસો આમને મારી નાખવાની યોજનાઓ કરી રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે રોકાઈ જાઓ ગામ લોકો, આ તમે શું કરી રહ્યા છો? ત્યારે ગામના મુખી બોલ્યા કે હે તપસ્વીઓ, અમારા ગામમાં તમારું હાર્દિક સ્વાગત છે અને અમારા ગામના આજુબાજુના વિસ્તારોમાં ઘણા બધા વર્ષોથી આ બંને બારવટિયાઓનો ખૂબ જ મોટો ત્રાસ હતો, પરંતુ આજે તેઓ અમારા હાથમાં આવી ગયા છે, તો આજે અમે તેમને જીવતા છોડવાના નથી. અને ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે હે ગામ લોકો, તમને ખબર નથી કે જે તમારા શરણે આવે ને એને માફ કરી દેવો જોઈએ, અને આ બંને બારવટિયાઓને તમે યુદ્ધ કરી કે એમની સામે લડત કરી અને નથી પકડ્યા, પરંતુ આ બંને બારવટિયાઓ તો તમારા ગામમાં આવી અને તમારા ગામની શરણાગત લીધી છે, તો પણ તમે એમને મારી નાખવા બેઠા છો, તો તમને પાપ લાગશે. અને ત્યારે આ ગુરુજીની વાત સાંભળી અને ગામ લોકો કહે છે કે અમે જો અમારા ગામમાં આ બંને બારવટિયાઓને મારી નાખીશું ને તો આજુબાજુના ગામડાઓમાં અમારી વાહ વાહ થશે અને અમારું ગામ એક બહાદુર ગામ તરીકે ઓળખાશે, કારણ કે વર્ષોથી આ બંને બારવટિયાઓને કોઈ પકડી પણ નહોતું શકતું, એમને અમે મારી નાખીશું. અને ત્યારે આ ગુરુજી એટલું બોલ્યા કે જો વાહ વાહ કરાવવા માટે કરી અને તમે આ બંનેનો જીવ લેશો ને તો એની તમને વાહ વાહ તો મળશે, પણ હે ગામ લોકો, આ ગામમાં તમને બધાને તો ખબર જ છે કે તમે આ બારવટિયાઓને માર્યા નથી, પરંતુ એ તો તમારા સામે ચાલી અને શરણાગત લીધી હતી, અને તો પણ તમે કાયરતાપૂર્વક બે માણસોને મારી નાખ્યા, એનો તમને અફસોસ નહીં થાય? અને ત્યારે મુખી કહે છે કે ગુરુજી, તમારી વાત તો સાચી છે, તમે કોણ છો? અને ત્યારે ગુરુજી કહે છે કે આ બંને બારવટિયાઓ જ્યારે આ સ્ત્રીને લઈ અને મારી પાસેથી નીકળ્યા ને ત્યારે આ સ્ત્રી મારી પાસે આવી અને દયાની ભીખ માગતી હતી, ત્યારે મેં મારા જ્ઞાનથી અને મારા તપોબળથી આ બંને બારવટિયાઓનું જીવન પરિવર્તન કર્યું છે અને તેઓ હવે સુધરી ગયા છે અને તેઓ સારા કામ કરવા માગે છે, પરંતુ તમારા ગામના માણસો એવું થવા દે એવું મને લાગતું નથી. પણ ત્યાં તો ગામના મુખી કહે છે કે ના ના ગુરુજી, તમે ચિંતા ના કરો, તમે જેમ વિચાર્યું છે ને એવું જ થશે. આટલું કહી અને એ મુખી કહે છે કે હે ગામ લોકો, આ બંને બારવટિયાઓને છોડી દો, આપણે હવે આમને મારવા નથી. ત્યારે ગુરુજીની આટલી વાત સાંભળતાની સાથે તો ગામના અમુક માણસો ઉશ્કેરાયા અને કહે છે કે હે મુખી બાપા, તમે આવા પરદેશી સાધુડાઓનો વિશ્વાસ શું કામ કરો છો? અને આજે તો આ આપણા ગામમાં છે અને કાલે તો આ બંને સાધુ મહારાજ કોણ જાણે ક્યાં ચાલ્યા જશે, અને પછી જો આપણે આ બંને બારવટિયાઓને જો જીવતા છોડી દઈશું તો પાછા આવતીકાલથી એમનો આતંક શરૂ થઈ જશે અને આપણું ગામ અને આજુબાજુના વિસ્તારો ફરી જેવા ત્રાસમાં હતા એવા આ બારવટિયાઓના ત્રાસમાં આવી જશે. અને ત્યાં તો આટલું સાંભળતાની સાથે ગુરુજી કહે છે કે નાના ગામ લોકો, એવું કાંઈ નહીં થાય. પણ ત્યાં તો પેલા બંને બારવટિયાઓ એટલું કહે છે કે હે મુખી બાપા, તમે કહેતા હોય તો અમે આ વિસ્તાર અને આ પંથક છોડી અને ક્યાંય ચાલ્યા જશું, બાકી હવે અમારે કોઈ લૂંટફાટ કરવી નથી. અને પછી તો ગુરુજીના કહેવા પ્રમાણે આ બંને બારવટિયાઓને છોડી મૂકવામાં આવે છે. અને ત્યારે આ બંને બારવટિયાઓ ગુરુજીના પગમાં પડી ગયા અને કહે છે કે ગુરુજી, અમારે તમારી સાથે રહેવું છે અને તમારી સેવાનો અમને અવસર આપો. ત્યારે ગુરુજી કહે છે કે કાંઈ વાંધો નહીં, તમારે જો મારી સાથે રહેવું હોય તો ચાલો મારી સાથે. આટલું કહી અને આ બંને ગુરુ ચેલો જ્યારે ત્યાંથી ચાલવા લાગ્યા ને ત્યાં તો પેલા ગામના મુખી બાપા તેમના આડા ફર્યા અને કહે છે કે હે ગામ લોકો, તમે વિચાર તો કરો, આજે ઘણા બધા વર્ષોથી આ બંને બારવટિયાઓને કોઈ પહોંચી નહોતું વળતું અને કોઈ એમને પકડી પણ નહોતું શકતું, તો પછી આ ગુરુજીના તેજમાં કેટલી તાકાત હશે અને એમના તપોબળમાં કેટલું જ્ઞાન હશે કે જેના કારણે આજે વર્ષોથી લૂંટફાટ મચાવતા આ બારવટિયાઓ આજે ગરીબ ગાય જેવા થઈ અને આ ગુરુજીની ભક્તિ કરવા માટે લાગી ગયા છે. તો આ તો સાચા સંત પુરુષ છે, માટે આજે આપણે તેમને આપણા ગામમાં રાતવાસો કરાવીએ. અને પછી તો આખું ગામ આ ગુરુચેલાના આડું ફર્યું અને કહે છે કે ગુરુજી, તમે અમારા ગામમાં એક રાત રહી જાઓ. ત્યારે ગુરુજી આ આખા ગામના માણસોને ના પાડી ના શક્યા અને કહે છે કે તો કાંઈ વાંધો નહીં, તમે કહેતા હોય તો હું આ ગામમાં આજની રાત રોકાવા માટે તૈયાર છું. અને પછી તો મહેમાનખાનામાં ગુરુજીની મહેમાનગતિ કરવામાં આવી અને ત્યાં બહાર આંગણામાં સાંજ પડીને ત્યારે વાળું પાણી કરી અને ગુરુ ચેલો ત્યાં ભજન ગાવાનું શરૂ કરે છે. અને એમના ભજનનો સૂર સાંભળી અને આ ગામનો એક એક માણસ ત્યાં ખેંચાઈ ખેંચાઈ અને આવવા લાગ્યો અને આમ કરતાં કરતાં આખું ગામ ત્યાં આવી જાય છે અને આ ગામના મુખી પણ ત્યાં આવીને બેઠા છે. અને આ ગુરુ ચેલાની વાણી સાંભળી અને બધા જ ગામ લોકોના હૈયે હૈયા દળાઈ જાય છે અને બધાને ભક્તિ કરવાનો એક અવસર પાછો આ ગુરુજીના પ્રતાપે પ્રદાન થાય છે. અને પછી તો આ ભજન પૂરા કરી અને ગુરુજી કહે છે કે અરે રે ગામ લોકો, તમે તો બધા અહીંયા ભજન સાંભળવા આવી ગયા છો. ત્યારે મુખી બાપા એટલું બોલ્યા કે ગુરુજી, તમારી વાણીમાં ખૂબ જ મીઠાશ છે અને તમારી વાણી સાંભળી અને માણસ તો શું, પશુ પક્ષી પણ એક સમય માટે ત્યાં જ ચોંટી જાય. માટે હે ગુરુજી, અમારું એવું કહેવું છે કે તમે થોડાક દિવસ અમારા ગામમાં રહો અને અમારા ગામમાં રહેશો તો અમને પણ સારું લાગશે અને પછી તમારે જ્યાં જવું હોય ત્યાં તમે જઈ શકો છો.
અમે તમને રોકીશું નહીં, પરંતુ ગુરુજી થોડાક દિવસો તમે અહીંયા રોકાઈ જાઓ. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો પેલા ગુરુજી પોતાના ચેલાને કહે છે કે હે શિષ્ય, આ માણસો તો હવે આપણને માયાજાળમાં બાંધવા માગે છે, બોલ હવે આપણે શું કરવું છે? ત્યારે આ શિષ્ય કહે છે કે ગુરુજી, આ ગામ લોકો ખૂબ જ સારા છે, તો આપણે એક કામ કરીએ, થોડાક દિવસો અહીંયા રોકાઈ જઈએ અને પછી અહીંયાથી આગળ ચાલ્યા જઈશું. અને ત્યારે પેલા બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, તમે તો અહીંયા રોકાવ છો તો ત્યાં સુધી અમે શું કરીએ? અને ત્યારે ગુરુજી કહે છે કે તમે અત્યારે તમારો જે મહેલ છે ત્યાં ચાલ્યા જાઓ અને જ્યારે પણ હું આ ગામમાંથી પાછો નીકળીશ ને ત્યારે એ મહેલ આગળથી નીકળીશ અને તમને મારી સાથે લેતો જઈશ. અને પછી તો આટલું સાંભળતાની સાથે આ બંને બારવટિયાઓ ગુરુજીના પગમાં પડી એમના આશીર્વાદ લઈ અને પછી બંને જણા પોતાના મહેલ તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ આ ગુરુચેલો આ ગામમાં રહેવા લાગ્યા છે અને આજની મોડી રાત સુધી ભજન કરી અને ગુરુચેલો નિંદ્રાને આધીન બની જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડે છે. ત્યારે સવાર પડતાની સાથે તો એ ગામના માણસો સૌ ગુરુચેલાનું સ્વાગત કરે છે અને તેમના પગે સ્પર્શ કરી અને પોતપોતાના કામે જાય છે કે ગુરુજી, હવે આપણે સાંજે મળીશું અને સાંજે ફરીથી આપણે ભજન કીર્તન કરીશું. અને મિત્રો, આમ આ બંને ગુરુચેલો આ ગામમાં રોકાય છે, પરંતુ આ ગામમાં રોકાવાની સાથે તેમના ઉપર એક ભારે સંકટ આવે છે અને એ સંકટમાં આ ચેલો તો નથી ફસાતો, પરંતુ એ સંકટમાં આ ગુરુજી ફસાઈ જાય છે. અને આ ગામના માણસોએ આ ગુરુજીને ઘણા સમજાવ્યા, પરંતુ ગુરુજી માનતા નથી. અને આજે પહેલીવાર આ ગુરુજી એક ભારે સંકટમાં ફસાઈ જાય છે, પરંતુ એ સંકટ કયું છે તો મિત્રો તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, કારણ કે આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ તમને આ ચેનલ પર નિહાળવા મળે છે. જય માતાજી.